Patan ના સમી રાધનપુર હાઈવે પર અકસ્માત સર્જાયો છે. ST બસ અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં 5થી વધુના મોતની આશંકા છે. બસે રિક્ષાને અડફેટે લેતા ગંગફાર અકસ્માત સર્જાયો. હિંમતનગરથી માતાના મઢ વખતે રીક્ષા ચાલકને અડફેટે લેતા રિક્ષાનો કચ્ચરઘાણ બોલાઈ ગયો. સમીના વછરાજ હોટલ નજીક આ અકસ્માત સર્જાયો છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો અકસ્માતમાં 5થી વધુના મોતની આશંકા છે. ST બસ અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, અકસ્માત કેવી રીતે થયો હતો અને શું અપડેટ છે અત્યાર સુધીનું?
બિલકુલ સંધ્યા, Patan માં દુઃખદ ઘટના ઘટી છે. ઘટના સમી રાધનપુર હાઈવે પર ઘટી છે, જેમાં ST બસે ક્યાંક રીક્ષા ચાલકને અડફેટે લીધી છે અને આ અકસ્માતની ઘટનામાં અત્યાર સુધી જે વિગત મળી રહી છે તેમાં 5થી વધુ લોકોના મોત નીપજ્યા છે. જોકે સમગ્ર ઘટના બાબતે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, તેમજ મૃતદેહોનો બહાર કાઢીને નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવી છે. મહત્વની વાત છે કે ST બસ હિંમતનગરથી માતાના મઢ જઈ રહી હતી અને ક્યાંક જે વિગત મળી છે કે રાધનપુર ડેપોની જ આ રહી બસ જોવા મળી છે, પરંતુ અકસ્માત કઈ રીતે થયો તેનું સ્પષ્ટ હજી કારણ સામે આવી રહ્યું છે. પરંતુ દુઃખદ ઘટના ઘટી છે, જેમાં અત્યારે જે વિગત મળી છે કે 5થી વધુ લોકોના મોત થયા છે. તેમજ ST બસમાં કેટલા મુસાફરો બેઠા હતા, કેટલાને ઈજાઓ થઈ છે તે વિગતો હજી સત્તાવાર સામે આવી નથી. સંધ્યા.
જી, અકસ્માત કેવી રીતે સર્જાયો એ કોઈ પ્રત્યક્ષદર્શીનું અથવા તો તે જે પેસેન્જર હતા તે પાસેથી કોઈ વિગત મળી છે કે ઓવર સ્પીડના કારણે ઓવરટેક કરવાથી આ અકસ્માત સર્જાયો છે? કેવી રીતે થયો અકસ્માત?
બિલકુલ સંધ્યા, સ્પષ્ટ માહિતી નહીં, પરંતુ જે રીતે અકસ્માતમાં દ્રશ્યો જોયું છે તે પ્રમાણે ક્યાંક ઓવરટેક કરવા જતા હોય રીક્ષા અથવા બસ, તે કારણે સામ સામે ક્યાંક રીક્ષા અને બસ અથડાય છે. તેના કારણે રીક્ષા અને બસ બંને સાઈડમાં પડી ગઈ છે. જો કે દ્રશ્યમાં જે રીતે દેખાય છે કે રિક્ષાનો કચ્ચર ઘાણ થઈ ગયો છે, એટલે કે નજરે જોઈએ તો રીક્ષા દેખાતી નથી એ હદે ST બસ નીચે રીક્ષા દબાઈ ગઈ છે. એટલે કે રિક્ષામાં જે સવાર મુસાફરો હતા તેના જ મોત થયા છે તેવી વિગતો આવી છે. હાલ એક પોલીસ કર્મચારી જોડે વાત થઈ ગઈ, જો કે તેમને હજી સત્તાવાર કેટલા લોકોના મોત છે તે કહ્યું નથી, પરંતુ મૃતદેહનો હાલ બહાર કાઢીને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે. તેમજ જે લોકોને ઈજા થઈ છે તેમને પણ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે.
જી, આપનો આભાર.